તાપ કેવો પડે છે, રેવરાતું નહીં. અને આ પેલો કેટલો બધો છે, કેવી ગરમી પડે છે. આખી ડોલ ભરેલી પરસેવાની. મારે જવું છે ખેતરમાં અને પેલા બે હજુ ત્રણ જણા આયા નહીં, ફોન કરવા દો. ખેતરમાં મજૂર મેલ્યા છે તે કોમ કરે છે કે નહીં કરતા, કે મારે જવું પડશે ને. અને તાપ બહુ પડે છે, તાપનું રહેવરાતું નહીં. આ મોતા ને એસી ઉપર એસી, ચોફરા એસી, જો જવું એસી હંગાત રાખું તો રહી તો નહીં, તો આખી ડોલ પરસેવાની ભરી કાઢી મુએ. પેલા ત્રણ મજૂરને ફોન કરવા દો તે આવું હાલ હાલ ખેતરમાં હવે જવું પડશે. હલો, એટલે ચેટલા રહ્યા લ્યા, આવો કે મારા ખેતરમાં જવું છે. તમને ખબર નહીં પડતી કે હું ગરમીનો રહી શકતો નહીં, તો ચો જતો રહ્યો આવવાના આવે છે. હાલ આવી જાઓ, ખેતરમાં જવું છે. ઓ જોવા તો જવું પડશે ને, મજૂર કેવું કામ કરે છે કેવું નહીં, હુનું ના મિલાય. હાલ આવો. હજુ આયા નહીં. આ મારા હા કેટલા રહ્યા છે. હું તો
શેઠ, એ શેઠ, શેઠ,
અલ્યા અલ્યા આ જોતા નહીં, આ તમે જોવો, આ કેટલો
શેઠ. હા.
હા હા, પરસેવો આટલો બધો.
પરસેવો ભેગો છો. આ જોજો, આ જોજો.
હા, લાવ હું લુંખું લાવ.
હા,
મિનરલ વોટર નહીં આવ્યું?
મિલન હોટલ નહીં, મારો પરસેવો છે, તાપ તાપ થઈ ગયો.
પૈસા લે આ અલ્યા મને તો ગંધેડો ભેગો કર્યો.
મારે અફલો મારી વાત,
હા,
બોલો.
મારે જવાનું છે ખેતરમાં,
ખેતરમાં
હા,
મજૂર કરેલો છે તે ઈકણે જવું છે, તે તેમાં તમારે બોલાયા છે.
તો
તમે હેલો મારા હંગાત, તાપ થ બહુ.
પણ મારી વાત વાપરો એક.
એટલે ઢોલા તું ચમ મોડો પડ્યો?
હા, મારા બૈરાને ડિલિવરી આવી હતી, દવાખાને હતો. તે હવે તમે કોઈ પૈસા પૈસા આલો, મારા બૈરાને શીરો બીરો ખવડાવો. શીરો શીરો શીરો
ગલમાં ગલમ શીલો
શીરા કરતા
શીરો
શું કરવો છો?
સાગરદાન ખવડાવો.
તમે
પાપડી ખવડાવો.
લે સાગરદાન હારું.
તાજું થાય.
હા તાન.
પાપડી છે, સાકરદોન છે, કપાસિયા, આ બધું ખવડાવો.
પૈસા
હા તાન.
પૈસા
પૈસા ને પૈસા લાલતી હતું હો, પણ અત્યારે હું જે કોમર.
પછી જોઈએ.
અને તું ચમ મોડો પડ્યો?
હું પેલી ભે નવરાવા ગયો તો. ઓ ભેને નવરાઈને આવ્યો હો. ઓહો શેઠ, કેટલો તાપ લાગ્યો હ.
હા, બહુ બહુ તાપ લાગે મને તો, બહુ તાપ લાગે. હાલતો હાલતો દલિયો ભલાઈ જો મારા પલથેવાથી.
હા, ઠંડા એમ જેવા કઈ નાખ્યા.
અને છોકરા તું
હું તો ભેના કાળવા ગયો.
આકાર ઠંડાક નહીં કરે.
સંડાસ બનાવ્યું તું પણ પૂરો ગયું એટલું હજે જ કરે હન.
અરે ભેંસને બહાર નહીં લઈ જવાની, તડકાની મોદી થાય તાપની, ઠંડાકમાં બે દેવાની.
એ તો એસી રાખવું હંગાત.
અને જો
હા
હા,
મારા ખેતરમાં મજૂર કરેલા છે.
તે મજૂર તો વાંચી જાય એવું હતો.
અરે જવું પડે, તમને ના ખબર પડે.
બોલ મારે
હા, તમે મારા હંગા દે દો, તાપ છે બહુ, તમારે સગવડ કરો.
આમાં તમારે સગવડ કરવું હોય
ઠંડુ રહેવા માટે.
હા, દવા ઠંડુ
અલા અરુણિયા, આ શેઠને સગવડ કરો કે તમે લઈ લો પંખો લઈ લો, તું ડીશ લઈ લે, લે હું છત્રી લઈ લો.
હા કરીએ.
હેડી તમારે બુધારા હરજી
હારું હા લે હેડ પકડજે, એટલે લે ડીશ પકડ,
ગરમી તો હો બધું. હા, લઈ લેજો અંબાલી અંબાલી.
લઈ લો બધું. હેડો એસી લઈ લે.
પકડજે ડીશ પકડજે. હા એસી લીધી.
હા
હા
બાપ
હવે તાપ નહીં લાગે લો.
હેડો તાન.
ન તણે જો રાખું બોમ.
બાપરે બાપ, શું તાપ!
આપલે બાપ કેવો તાપ પડે છે. એટલે ખબર નથી પડતી. આમ લાગતા તડકો મારા પર આવ્યો છે.
હા,
હમણાં હું કાલમાં લેઠો પાડ્યો હમણાં.
તમે તો ગુલાબના ફૂલ જેવા નહીં.
આલે ગુલાબના ફૂલ જેવો જ કહેવાય ને, કાલમાં લેઠો પાડો. એટલે એ હેલો કા
એટલે હેલો કે ખરા.
આયા.
ખબર નહીં પડે, હું તડકાનો કલમાઈ જાઉં હું.
અરે ખરા તમે ગો ગાર્ડન.
આમ આજો. હા જો મારા બધું જો.
અરે ભેગા ભેગી શેઠાણી,
હા
ભેગા ભેગી શેઠાણી લેતા ઠંડી એમ જે શેઠાણીને એમ જેવી ના કઈ નાખો તમે.
પગામાં. હા મારા ખેતરમાં જવાનું છે.
લો વારો ખો છે ખાવ છે કાંઈ ને કોઈ નહીં.
શેઠાણીને હું કોમ છે? એ આમ લાગ ના, હું કલમાઈ જાઉં હું.
હમણાં
કલમાં જાઓ કલમાં ખો.
હા
શેઠાણીને અમાર જરૂર
તમારે શું જરૂર છે તો કલમાઈ જાય.
કોમ હતું, કોમ હતું.
લો ખો વારો.
હા
શેઠાણી તો તારી એસી પડી લાલ ટોમેટા જેવી થઈ ગઈ છે.
એટલે પેલા મજૂર બધા શું કાલું છે આપણા પેલા મજૂરે વાંચ્યું નહીં, પોલ કોઈ વાંચ્યું નહીં. એટલે આમ રાખો ને યાર, હું કલમાઈ જાઉં છું.
એટલે
એટલે આમ રાખો, તમારે બદલે નહીં લાવ્યો. આ કલો નથી, આ છેત બદલે લાવ્યો છું.
આ તો અમાર બદલે લાયેલું હો.
મારે તમારે લોનજી નહીં યાર તો પકડવાની.
હા વારો મસ્ત.
હામો પકડ કે
હા
મજૂરી મજૂરી લઈ આલું, મજૂરી ખબર પડતી નહીં છે,
વારો નહીં ખરાબ બધો મજૂરી ના આલ્યો તો.
ખબર પડતી નહીં. મજૂરી આલવાન કે 200 200 રૂપિયા લઈ આલ તો પંખો પકડવાના. આ જોજો કોઈ વાંચ્યું છે, આ કોઈ વાંચ્યું છે મજૂરીને જોજો. તમે કહો છો ના દવાય ના દવાય.
જાવ
આ આયા છે ખબર પડી લો શું કર્યું છે.
એમને એમ હોય.
એટલે આમ રાખો.
હા, એટલે
એ આમ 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 આમ. આ જો કચ્ચું કચ્ચું કર્યું ને કચ્ચું બધું બધું.
કચ્ચો નહીં ભાઈ,
ખો વારો ખો.
મજૂર બે
અને એટલે મારે પેલા પાડોશી જોડે પૈસા લેવાના છે, પણ પાડોશી ખેતરમાં આવ્યા હતા.
કેમ બંધ થઈ ગયું? ચાલુ કરો ચાલુ કરો.
નહીં નહીં દેખાતો.
એ તો જતો રહ્યો કઈ નહીં.
ના
ખરા બપોરે કોઈ ના હોય.
ચોકન જતો લેતો હશે, હું જોઉં. આ કોઈ તાપ છે, કોઈ તાપ છે, કોઈ તાપ છે.
ખો આપણો ખો
હા બહુ તાપ છે.
ખો વારો ખો વારો ખો.
હા
શેઠને વાયરામ ખાલી લે મોય.
એટલે આમ લાત ને યાર પથ્થર. ઓય દુશ્મન ખબર નહીં પડતી. પેલા બોલા પૈસા લેવાના છે કે શેઠ આવ્યા છે. ના પેલા શેઠાવાળા છે તો બાજુ વાળા બોલે.
બોલાવો બોલાવો બોલાવો.
પેટ ગરમ થઈ જાય ઠંડા કરો.
એ હમ પકડ, ખબર નહીં પડતી.
આના પૈસા લેવાના.
એ તો હાલ્યા તા અમુએ પૈસા.
કોક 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 કટલો નહીં કર્યો.
કશું કટલો કર્યો ને આપણે કટલા તો નહીં કરતા, તમને ખબર છે ને. એ તો પૈસા હાલ્યા તા.
એ શેઠ આવા આવા હાલ જ આવા હાલ જ.
આવો તા ને હાલ લાલ બોલાવો. એટલે આમ લાસ્ટ ને યાર.
મારે તમારે ભેગું રહું નહીં. પાટું મેલ્યું મને, મને પાટું હેનું મેલ્યું.
જો શેઠને માર્યા જતો જ રન પર આવો
નહીં કોમ કરું નહીં પૈસા લેવા. હું તો હેડ્યો.
અલે હું શેઠ, અલે હું શેઠ છું લ્યા.
આ લઈ જાય, આ લઈને જતો.
શેઠને ગુમાઈ દીધા.
હાલો હાલો બધું.
આ શેઠોમાં વાયરો કરી શેઠને તોડી નાખ્યા.
આ તો આપણો એસી માં
એટલે એ તમને બેન શરમ આવે છે?
એ
નહીં આવતી.
તમે બે ત્યાં મજૂર છો, પેલો મજૂર તેવો હથોડા જેવો હાથનો એક મેલીને બે વખત ભમી ગયો.
મારે
મજૂર તો ઠપાવાય નહીં.
તમે પાટું મેલ્યું તમે માર્યા.
આ છૂટો પંખો તો આવે.
હા, ટમરું કોનમાં ટમરું ક્યાં આવી ગયું?
ઈ આય નાહી જા.
આમ લાખો હું કલમાઈ જાય હમણાં હેઠો પડ્યો હમણાં.
હું હતું છે.
દોઢી દોઢી
એટલે તે તો તેવું હતું, હું આવ્યો તો ખેતરમાં ઓટો મારવા, તે પેલા પૈસા નતા આલ્યા, મને યાદ આવ્યું, કીધું લાવો ને કહેતો દઉં.
અલે એ તો હાલીશું. કોણ નહીં હાલ્યું તો ફોર હાલશું.
ના ચાલે એમ.
પણ હાલ અરે હું પાછું નહીં બરોબર કે શેઠ હાલ્યાવાના નહીં. એક કામ કરો, સોના મના ઘર ભેળા થો, તાપના કાળા મેસ થઈ જાઓ, એના કરતા હું મેલવા આવું.
હા, એટલે આમ લાખો ના ના તો ના ચાલે હાલવા પરથી.
ઘર ભેળા થો સોના મના. હવે ઘર ભેળા હું મેલવા આવું. તો શેઠ વાની મજૂરી હું લીધાવાનો નહીં મેલવું.
હલે મજૂરી
અમુક કપાઈ જાય.
વાની તો મજૂરી લેવાનો જ નહીં.
આવું તો ના હોય, વાત કરો હો.
કપાઈ જાય, હું વેજમાં કાપી લઈએ. હવે ઘેર મેલી દઉં તમને.
આમાં આડી પકડો, વાયરો આવે. હા,
એટલે મને અમદાવાદ લે યાર, નકર હમણાં તડકાનો હું તપી દેલો.
આપણો વાયરો ખો એટલે કાળો થઈ.
એટલે પૈસા આલવાન કરવાની યાર, હું તડકાનો તપી દેલો છું તો હમણાં, એટલે હમણાં મારું મગજ ગરમ થઈ જાય.
મારું મગજ ગલપ ના ને તો અમે સતલું લે, પંખું બંખું આ બધા એસી બેસી દેશી બેસી બધું કાઢી નાખે.
એટલે હાલ એક મજૂર તો મને થાપ મારી ગયો અને બધા માલ માલ કરો છો તો વાત કરો છો તે હાલી દો મારા પૈસા.
હા, શેઠનો મોટો મોટો તો ઢાળેલો બરોબર છે, પણ હવે બધું આ ઠેકાણા કરી દઈએ.
હા, ફેણ ફેણ થઈ ગયા, તાપ તાપ થઈ ગયા.
બધું ઠેકાણા કરી દો. હા,
જા મેલો.
લાવ શેઠ ટૂંકું લાવ.
તમે ગોઠા માજી રહ્યા છે
અરે
હા, કેટલો પરસેવો.
શેઠના લોકો. અરે તારા મજૂર છે શેઠો, બે બે શેઠો
તાપ તાપ
ઓલે ઓલે ઓલે
મજૂર છે. બે શેઠો બે બે કરવાનું કરો.
બાજુ બાજુ બાજુ.
જગ્યા નહીં કરતા.
ચલો
એ અમન બધા બૂટ તો કાઢી, બૂટ કાઢ.
હા, એમ બે બે
પહેરી સમજણ પડે ને.
શેઠો રે શેઠો, આમ ફર આમ ફર ફર.
શેઠો દેખી
શેઠને મારું કોમ. વાહ બસ.
લે પેલું તો ઝૂલ આલ્યા, તાપ લાગ્યો લ્યા, કલમાઈ જો
આમ લાગ્યો
લાય લાય, હું આલું શેઠના.
કલમાઈ. હા,
શેઠને ટૂંપો આલી બાજુ.
અંદર નાખેલું હ.
અંતર અંતર અંતર. બસ બસ, હવે શેઠને શાંતિથી આરામ કરો.
ના આખો ને અંદર
હા, હવે નાટક પડ્યું હો.
ટાટા પડી.
હા હા, સારું પોતું માર્યું હો.
હા
આ શું કર્યું?
આપણે પોતું મારવું પડશે.
પોલીસ મારી પોલીસ.
પોલીસ.
હા, વ્યાજ આલી
એ આ મારા પૈસાનું.
વ્યાજ આવી તમારા પૈસા બે
2% બસ, બે શાંતિ બે શેઠને આરામ કરવા દો.
આરામ કરાવો છે.
વારા ફરતે બધા વેટાડો જાઓ ને શેઠને આરામ કરવા દો.
એ અલ્યા અલ્યા કહી દો કે ઠેઠ બગલથી હમણાં એક મજૂરને માર્યો તો ને.
કરવા દો. મારા પૈસા આલવા નહીં.
બસ બેસો. ના મારા શેઠને બોલે.
પૈસા નહીં આલતા, કઈ ના લઈ ગયા શેઠ.
તમને બોલવા માંડ્યું.
તમરું બોલશે ને અમે ભમરા બોલશે.
પણ પેલું તમે કહી દો કા એક મજૂરને માર્યો તો તે 2 કલાકે
એ તો મજૂર માર ખાય, મજૂર માર ખાય, મજૂર માર ખાય, અમે માર ના ખાઈએ.
પેલું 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 કહી દો.
એ તારા શેઠને સમજાઈ દેજે.
હું જ પૈસા માગું, નહીં આલતો શેઠિયો.
નહીં હાલતો તારા હાટાની.
બીજી દો મારા હાટાની.
એ મારે પૈસા નહીં લેવા, મારે તાપનો તાપનો
આ પ્યોર હાટાની રહી જઈ.
આ માજી રહ્યો, આ માજી રહ્યો, શેઠના કોમ કરે.
એ પેલું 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 કરવું પડશે. પેલું
શેઠ, હું જાઉં છું.
જા, તારા જ્યાં કેટલાય મજૂર જોઈએ કેટલાય આવશે.
નહીં આ બુજા.
શેઠ, આ તો હુંગી ભાઈ સિદ્ધપુરની જાત્રા એવું થઈ ગયું ને તમારે તો. જે હવે બેઠો છે.
જેટલા આવે એટલે બધા
હરખો બેસ કે હરખો આમ બે હરખો
એટલે બે તમે
શેઠ, પૈસા આલો.
બેસ, બે હરખો.
પૈસા તો હાલવાના હાલવાના.
પેલી પેલી કાલ પકડાઈ તું ને પેલું શું કહેવાય, ખટારા થાય જેવું
આવડી મોટી
હા, ઈના ઈના, હા, ઈના ઈના.
ડીશ પેલી સોલાર સોલાર પૈસા
એના પૈસા
હા, તે તો પૈસા તો હાલશું,
એક કોમ
છે ને તે છે હાલવાનું
તાપ છે.
શેઠના હાટાના હું હાલ દઉં પૈસા.
અત્યારે પૈસા નહીં, હું તમને તો પછી આલ્યું આલ્યું
એ આ હાલ આ વિરમજી હાલ
ના, બધા પૈસા આલો હાલ હાલ.
કીધું, આલ્યું કીધું, આલ્યું.
કોઈ નહીં હોય આ તો લુખ્ખો હોય.
લે કોઈ નહીં, કોઈ બીજાને ચાર ઓનો ના છૂટા નહીં બની ગાડી ગયા
દે ભોડામ, દે ભોડામ.
બેઠાડો.
એ તો મન તો આના પૈસા આલા તને.
એટલે પણ આલુ ને તાપ
મને મને ઓમ ઓમ એ, ઓમ.
મારે પૈસા
મારો
તાપ તાપ છે, થોડું થોડું માલો, તાપ છે, થોડું થોડું માલો.
પણ ગપ્પો કાઢ લ્યો, ગપ્પો કાઢ લ્યો.
દે દે ભોડામ દે ભોડામ.
હા, લાકડી માર.
પેટ પૂરી કરવાની.
વાહ મારું બેહોલા.